નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે ઠંડીના. હવે સ્વેટર બહાર કાઢીને તૈયાર રાખજો. દિવાળીને ઓગણીસ દિવસ થવા છતાં હજુ પણ ઠંડીના ઠેકાણા નથી. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હવેથી ઠંડીનો ચમકારો દેખાશે. તાપમાન ધીરે ધીરે ઘટશે અને ઠંડીમાં નોંધપાત્ર વધારો થશે. તેમણે જણાવ્યું છે કે ખાસ કરીને વીસથી ત્રેવીસ નવેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. સવારમાં સ્વેટર પહેરવાની જરૂર પડશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઠંડીનો વધારે અનુભવ પણ થવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં મ્યુઝિકલ નાઇટમાં થઈ છે ઝપાઝપી. રાજકોટમાં મહાનગરપાલિકાનો એકાવનમો સ્થાપના દિવસ ઉજવાયો, જેને લઈને રાત્રે સાડા આઠ કલાકે ડીએચ કોલેજ ગ્રાઉન્ડ ખાતે સિંગર અમાન મલિક, નિકિતા ગાંધીની મ્યુઝિકલ નાઇટનું આયોજન હતું. દરમિયાન સ્ટેજ નજીક આવેલા ટોળાને ખસેડતા યુવક અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. જોકે સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન સુરેન્દ્રસિંહ વાળાએ મામલાને શાંત પાડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં તેર પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં તેર પોલીસ કર્મીઓની બદલી બીજા જિલ્લાઓમાં કરાઈ છે. આ આદેશ વહીવટી એડીજીપી ખુરશીદ અહેમદે આપ્યા છે. તેથી અમદાવાદ શહેરમાં ચર્ચા ચાલી રહી છે, ફક્ત તેર પોલીસ કર્મીઓની જ કેમ બદલી થઈ છે? અન્યની બદલી ક્યારે થશે? શહેરમાં કુલ સાત ઝોન છે, જેમાં અલગ અલગ પિસ્તાલીસથી વધુ પોલીસ સ્ટેશનો આવેલા છે. આમાંથી ફક્ત તેર પોલીસની જ બદલી થતાં વિવિધ સવાલો પણ ઉઠ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પંચની મનાઈ છતાં પોલીસે હિજાબ કાઢીને તપાસ કરી. ચૂંટણી પંચની સ્પષ્ટ મનાઈ હોવા છતાં ઉત્તર પ્રદેશના કાનપુર નગર જિલ્લામાં પોલીસ મતદારોના ઓળખકાર્ડની તપાસ કરી રહી હતી. ખાસ તો પોલીસ મુસ્લિમ મહિલા મતદારોના હિજાબ અને બુરખાને હટાવી રહી છે અને તેમના મતદાર આઈડી કાર્ડની ચકાસણી પણ કરી રહી છે અને તેમના ફોટા સાથે મેચ કરી રહી છે. સીસમાવ ચોક પર મતદારોના ઓળખપત્ર અને હિજાબ કાઢી નાખવાનો મામલો પણ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડના આરોપીઓની હવે ખેર નથી. ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે ત્રણ તબીબ સહિત પાંચ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ થઈ છે, જે હાલ રિમાન્ડ ઉપર છે. અન્ય ચાર આરોપીઓ હજુ પકડાયા નથી. આ મામલે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સામે લુકઆઉટ સર્ક્યુલર નોટિસ ઇસ્યુ કર્યું છે. તેની જાણ તમામ એરપોર્ટ ઉપર કરાઈ છે. સાથે આરોપીઓના ઘર અને ઓફિસ પરથી પુરાવાઓ લેવાયા છે. બાકીના ચાર આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર સબસિડી ફરી શરૂ કરાઈ છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે ફરીથી પીએમ ઈ ડ્રાઈવ યોજના હેઠળ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર સબસિડી આપવાનું શરૂ કર્યું છે. આ યોજનામાં ઇલેક્ટ્રિક થ્રી વ્હીલરની ખરીદી પર સરકાર પચાસ હજારની સબસિડી આપે છે. આ નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સબસિડીનો લક્ષ્યાંક પૂરો થતો હોવાથી, જેને કારણે સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે સબસિડી આપવાનું બંધ કરી દીધું હતું. જો કે હવે એમએચઆઈએ હવે આ યોજનાના બજેટ કરતાં વધુ રકમ પણ મંજૂર કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવ ફરીથી વધ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત સાતસો ને બત્રીસ રૂપિયા વધીને પંચોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તેની કિંમત ચુમ્મોતેર હજાર આઠસો ને આઠ રૂપિયા પ્રતિ ગ્રામ હતી. સોનું માત્ર બે દિવસમાં અઢારસો ને એક રૂપિયા મોંઘું થઈ ગયું છે. ચાંદીના ભાવ પણ પંદરસો ને ચોપન રૂપિયા વધીને નેવું હજાર આઠસો ને તેતાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. અગાઉ ચાંદીનો ભાવ પણ નેવ્યાસી હજાર બસો ને નેવ્યાસી રૂપિયા હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટારશીપનું છઠ્ઠું ટેસ્ટિંગ, ટ્રમ્પ બન્યા છે સાક્ષી. એલોન મસ્કની કંપની સ્પેસ એક્સે છઠ્ઠી વખત તેનું સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશીપ લોન્ચ કર્યું છે. પરીક્ષણમાં બૂસ્ટરને લોન્ચ પેડ પર પાછા લાવીને પકડવાનું હતું, પરંતુ કેટલાક પેરામીટર્સ યોગ્ય ન હોવાને કારણે બૂસ્ટર પાણીમાં ઉતરી ગયું હતું. સ્ટારશીપનું એન્જિન પણ અવકાશમાં ફરી શરૂ કરવામાં આવ્યું હતું અને તેને હિન્દ મહાસાગરમાં ઉતારવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પણ આ લોન્ચિંગના સાક્ષી બન્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અઢાર હજાર ફૂટની ઊંચાઈએ પ્લેનનું એન્જિન ફેલ થઈ ગયું હતું. જયપુર દેહરાદૂન ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટે ઉડાન ભર્યાના અડધા કલાકની અંદર જ અઢાર હજાર ફૂટની ઊંચાઈએ એક એન્જિન ફેલ થયું હતું. ફ્લાઇટમાં સિત્તેર મુસાફરો હતા. વિમાનનું દિલ્હી એરપોર્ટ ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. ખામીયુક્ત એન્જિન સાથે વિમાન લગભગ ત્રીસ મિનિટ સુધી હવામાં ફરતું રહ્યું હતું. એરપોર્ટના સૂત્રો અનુસાર આ ઘટના મંગળવારે સાંજે સાત વાગ્યાની આસપાસ બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ટરનેશનલ સ્કૂલનું આવા ગરમ કપડાં પહેરવા પર દબાણ. અમદાવાદની એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલે સ્વેટર ફરજિયાત શાળામાંથી જ ખરીદવાનું કહ્યું છે, જેને લઈને વાલીઓમાં રોષ છે. શિયાળામાં વિદ્યાર્થીઓને ખાસ બ્લેઝર અને જેકેટ પહેરવા માટે વાલીઓને સ્કૂલમાંથી તેને ખરીદવાનું કહેવાયું છે. તેનું પેમેન્ટ કર્યા બાદ વાલીઓને પેમેન્ટનો સ્ક્રીનશોટ શેર કરવા જણાવ્યું છે. જો કે તાજેતરમાં ડીઓએ ગણવેશના સ્વેટર માટે દબાણ ન કરવા માટે શાળાઓને આદેશ પણ આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેબિનેટ બેઠકમાં ખ્યાતિકાંડની ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ હતી. કેબિનેટની બેઠકની અંદર અમદાવાદના બહુચર્ચિત ખ્યાતિકાંડની ચર્ચા કરવામાં આવી. કેબિનેટ બેઠકમાં ખ્યાતિ હોસ્પિટલની ઘટના બાદ મુખ્યમંત્રીએ પીએમ જીએવાય માટે હોસ્પિટલની કડક એસઓપી બનાવવા સૂચના પણ આપી છે. ઉપરાંત એસઓપીની કડક અમલવારીમાં લોકો હેરાન ન થાય તેનું પણ ધ્યાન રાખવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડાએ ભારત અંગે વધુ એક નિર્ણય લીધો છે. હવેથી કેનેડાથી ભારત આવતા લોકોની વધુ તપાસ થશે. કેનેડાના પરિવહન મંત્રી અનિતા આનંદે સોમવારે લોકોને સમયસર એરપોર્ટ ઉપર પહોંચવાની અપીલ કરી હતી. તેમણે ભારત પ્રવાસ કરતા લોકોની તપાસમાં અત્યંત સાવધાની રાખવાની વાત કરી છે. કહ્યું છે કે ટ્રાન્સપોર્ટ કેનેડાએ ભારત આવતા મુસાફરો માટે અસ્થાયી ધોરણે વધારાના સુરક્ષા સ્ક્રીનિંગ પગલાં પણ લાગુ કર્યા છે. આ નિયમો Canada Air Transport Security Authority દ્વારા લાગુ કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.